નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હવે સેમેસ્ટર બીજું, એમાં પહેલું ચેપ્ટર દશાંશ સંખ્યાઓ. તો દશાંશ સંખ્યાઓનો અભ્યાસ કરતા માટે દશાંશ સંખ્યા શું એના વિશેની ખબર હોવી જોઈએ. દશાંશ સંખ્યા એટલે કોઈ પણ સંખ્યા પોઈન્ટમાં આપેલી હોય તેવી સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? તો કે દશાંશ સંખ્યા. આ દશાંશ સંખ્યા માટે ધારો કે 15.6, તો આ પોઈન્ટ પછીની જે સંખ્યા રહી એ બધી સંખ્યા કેવી કહેવાય? દશાંશ સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા આને કહેવાય. 7ના છેદમાં 3 એવી કોઈ સંખ્યા, 7ના છેદમાં 10, આ બધી અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યામાંથી દશાંશ સંખ્યામાં ફેરવવી હોય એટલે કે એમાં પોઈન્ટ આવે, તો પોઈન્ટ આવે એવી સંખ્યાને શું કહેવાય? દશાંશ સંખ્યા. જે સંખ્યામાં પોઈન્ટ આવે ને એવી સંખ્યાઓને કેવી સંખ્યા કહેવાય? તો કે દશાંશ સંખ્યા. બરાબર. હવે જોઈ તમારા અભ્યાસક્રમની વાત, તો અભ્યાસક્રમમાં તમારે શું શું આવશે કે દશાંશ પદ્ધતિનો ખ્યાલ. ખ્યાલ એટલે એમાં કાંઈ નહીં, દશાંશ પદ્ધતિ કોને કહેવાય ને એના વિશેનો ટૂંકમાં અભ્યાસ કરવાનો. દશાંશ પદ્ધતિની વ્યાખ્યાને એવું પૂછાય. દશાંશ પદ્ધતિમાં કેટલા અંક સુધી? તો કે તમારા પોઈન્ટ પછીના 3 અંક સુધીનો ભણવાનું આવશે, બરોબર. અને દશાંશમાં સંખ્યા લખાણ એટલે સંખ્યા કઈ રીતે લખાય, અપૂર્ણાંકમાં હોય તો એને દશાંશમાં કઈ રીતે ફેરવી શકાય એના વિશેની વાત. પછી દશાંશ સંખ્યાના અંકોની સ્થાન કિંમત એટલે બીજું કંઈ નથી, એકમ, દશક, 100 અને 1000. એવી રીતના તમને ખબર જ હોય, એકમ, દશક, 100, 1000, લાખ, 10 લાખ. પણ આ જે સ્થાન કિંમત રહી પોઈન્ટ પછીના અંકની, ધારો કે 7.657 એવું આપેલું હોય તો પોઈન્ટ પછીનો પેલો અંક, પોઈન્ટ પછીનો પેલો અંક એટલે આ બાજુ જ જોવાનો, બરોબર. પોઈન્ટ પછીનો પેલો અંક હું કહું ને એટલે જમણી બાજુના જ પોઈન્ટ પછીના અંક જોવાના. એટલે પેલો અંક આવે દશાંશ, બીજો અંક આવે એ શતાંશ અને ત્રીજો અંક આવે એ સહસ્ત્રાંશ. એ આગળ આવશે વિગતવાર, પણ આ તો હું તમને ચેપ્ટરમાં શું શું ભણવાનું છે એના વિશેનું તમને સમજૂતી આપું. પછી અપૂર્ણાંકનું દશાંશ સંખ્યામાં રૂપાંતર એટલે સાદા દાખલા. હવે તમને જે હોમવર્કમાં આપ્યા છે એ દાખલાના દાખલા મેચ નહીં થાય, કારણ કે હોમવર્કમાં આપ્યા એ મેં બહુપદીના આપ્યા છે. હવે એ તમને સમજાવ્યા વગર મારે આપવાનું હોય એટલા માટે મેં બહુપદીના દાખલા જે ઓલા સૂત્ર હોય એના આધારિત દાખલા આપેલા છે, બરોબર. એટલે હા, એટલે તમે પછી એમ નો કોન્ટ્રોવર્સી કરતા કે આવું સાહેબે સમજાવ્યું નથી ને કેમ દાખલા આપ્યા. એ સમજાવ્યા નથી એટલે લંબાઈ અને પહોળાઈના આધારિત સૂત્ર આધારિત દાખલા આપેલા હોમવર્કમાં. સાદા દાખલા બે દશાંશ સ્થળ સુધી એટલે કે પોઈન્ટ પછીના બે આંકડા, જેમ કેમ કીધું દશાંશ અને 6.57 એટલે આ પોઈન્ટ પછીના બે આંકડા બે દશાંશ સ્થળ સુધી એટલે. પછી એના સરવાળા અને બાદબાકી, બે દશાંશ સંખ્યા હોય એના સરવાળો કઈ રીતે કરવાનો, 3.5 વત્તા 3.5, પોઈન્ટની નીચે પોઈન્ટ જ આવવો જ, બીજું કંઈ નહીં યાદ રાખવાનું.
પછી દશાંશ સંખ્યાના સાદા કૂટ પ્રશ્નો, બે પ્રક્રિયા સુધી, એટલે એક વખત સરવાળો કરવાનો પછી એક વખત બાદબાકી કરવાની, એવી બે પ્રક્રિયા કરવાની હોય ત્યાં સુધીના દાખલા આવશે, જેમાં રૂપિયો, વજન ને લંબાઈ ને તાપમાનનો સમાવેશ થાય. તાપમાન રહ્યું હંમેશા 34.5 અંશ સેલ્સિયસ ને એવી રીતના જ હોય, લગભગ તો એક્યુરેટ ન હોય, એટલે કે આમ 34 જ એવું ન હોય, પણ એમાં 0.5 વધારે કે 0.5 ઓછું કે એવી રીતના હોય, બરોબર? તો એના વિશેનો ખ્યાલ. તો હવે આ યાદ રાખો, આ યાદ રાખો બહુ અગત્યનું. પરીક્ષામાં આમાંથી એક એક માર્કના MCQ પૂછાય અથવા તો મૌખિક પ્રશ્ન હું આમાંથી જ પૂછી શકું એવું બની શકે, એટલે આ જે રહ્યું એ બહુ અગત્યનું. જો 1ના છેદમાં 10 એટલે 10 એટલે કેટલામો થાય? એકનો કેટલામો ભાગ થાય? દસમો ભાગ. 1ના છેદમાં 10 એટલે 1 રૂપિયો હોય તો 1 રૂપિયાની અંદર કેટલા પૈસા હોય? 100 પૈસા હોય, 100 પૈસા હોય. 1ના છેદમાં 10 પૈસા લખવું એટલે કેટલા પૈસા થાય? 1 રૂપિયાના છેદમાં 10, તો એવા 10 પૈસા થાય. 10 પૈસા 10 10 પૈસા ભેગા કરું 10, ત્યારે 1 રૂપિયો બને. એવી જ રીતે આ એક હોય, એકનો દસમો ભાગ કીધો એટલે કેટલા થાય? 0.1. 0.1ને વચાય કઈ રીતે? તો કે એક દશાંશ. જે અપૂર્ણાંકનો છેદ 0 10 હોય તો તેને દશાંશ સંખ્યામાં દર્શાવવા માટે 0 અને અંશ લખી તે બે વચ્ચે ટપકું મુકાય છે. એટલે આવી રીતના પોઈન્ટમાં લખવાનું. જેને આપણે દશાંશ સ્થળ દર્શાવવા હોય, જે આપણે તો કંઈ નહીં કરવાનું, આ 7ને આપણે 0.7માં દર્શાવવા 0.7માં, તો પહેલાં 0 કરવાનો, પછી પોઈન્ટ કરવાનો, પછી 7 કરવાનો. 7 આપણે આમ લખતા હોય જનરલી, પણ 7 હકીકતે એમ ન હોય, આવી રીતે હોય 7.0. અને છેદમાં પછી હવે આપણે દશાંશમાં ફેરવવા હોય તો છેદમાં શું લખવા પડે? 10 લખવા પડે. છેદમાં 10 હોય, છેદના 10 કાઢવા હોય તો પોઈન્ટ કઈ બાજુ ખસશે? ડાબી બાજુ ખસશે. જેટલા 0 હોય છેદમાં એકની પાસે જેટલા 0 હોય એટલા પોઈન્ટ ડાબી બાજુ ખસે. ધારો કે આવી રીતના આપેલો હોય 7ના છેદમાં 100, તો આમાં કેટલા પોઈન્ટ છે? 2 પોઈન્ટ, 1 અને 2, 0 એટલે એકની પાછળ 2 0 છે, તો પોઈન્ટ કઈ બાજુ ખસે? આ ડાબી બાજુ ખસે. તો આ ન હોય તો અહીંયા એક પોઈન્ટ આ ખસો, હજી આપણે 2 પોઈન્ટ ખસેડવાના, તો આગળ એક 0 મૂકીને પછી એની આગળ પોઈન્ટ મૂકવાનો, એટલે થઈ ગયા 1 અને 2 પોઈન્ટ. અહીંયા હતા પોઈન્ટ, પછી આપણે ડાબી બાજુ ખસેડ્યું, આમ ડાબી બાજુ ખસેડ્યું એટલે એક પોઈન્ટ અહીંયા આવે અને બીજો પોઈન્ટ અહીંયા આવે, એટલે ફાઇનલી ક્યાં આવશે પોઈન્ટ? 0.7, 0.07 એવું થાય. પેલા પોઈન્ટ રેડ હતો ત્યાં હતો, પછી આ નીચેના 100 હું કાઢી નાખું એટલે પોઈન્ટ પછી કઈ બાજુ જાય? ડાબી બાજુ ખસે. તો એને શું વચાય? એક શતાંશ. એક શતાંશ એટલે એકનો કેટલામો ભાગ? 100મો ભાગ. ખબર પડી? હાલો નેક્સ્ટ. પછી એવી જ રીતે એકનો હજારમો ભાગ. એકનો હજારમો ભાગ એટલે 1 કિલો હોય, 1 કિલોનો 1 ગ્રામ, 1 કિલો અને 1 ગ્રામ, એટલે 1 ગ્રામ અને 1 કિલો વચ્ચે કેટલો ફેદ? તો કે 1 કિલો બરાબર કેટલા થાય? તો કે 1000 ગ્રામ થાય. તો એ એકનો હજારમો ભાગ એટલે શું થાય? એક સહસ્ત્રાંશ. એને વચાય શું? એક સહસ્ત્રાંશ. બરોબર?
સાદા અપૂર્ણાંકમાં છેદમાં 100 હોય તો દશાંશ અંકની આગળ દશાંશ ચિહ્ન મુકાય. છેદમાં 100 હોય તો દશાંશ અંક દશકના અંકની આગળ દશાંશ ચિહ્ન મુકાય અને સાદા અપૂર્ણાંકના છેદમાં 1000 હોય તો 100ના અંકની આગળ દશાંશ ચિહ્ન મુકાય. દશકના અંકની આગળ દશાંશ ચિહ્ન છેદમાં 100 હોય તો મેં એ સમજાવી દીધું. 0 પોઈન્ટ અહીંયા ન હોય, તમારી પાસે 70 હતા, 70ના છેદમાં 100 હોય તો આમાં દશકનું સ્થાન કયું કહેવાય? આ એકમ અને આ દશક, તો દશકના સ્થાનની આગળ અહીંયા આવે પોઈન્ટ, એ તો મેં કીધું તમને. પણ જો એ જ જગ્યાએ જો 1000 ત્રણ અંકની સંખ્યા હોય 765 અને એના છેદમાં 1000 હોય તો 1000માં કઈ જગ્યાએ પોઈન્ટ આવશે? 100ના સ્થાનની આગળ. 100નું સ્થાન એટલે કેવું થાય? એકમ, દશક અને 100, અને એના સ્થાનની આગળ એટલે 0.765. હવે દશાંશ અપૂર્ણાંકને કેના તો કે સંખ્યા રેખા ઉપર પણ દર્શાવી શકાય. ડન. હવે સ્વાધ્યાય 8.1 એના વિશેનો અભ્યાસ કરશી. તો એમાં શું કીધું? નીચે આપેલી કોષ્ટકમાં સંખ્યા લખો. હવે આ દશક, આમાં દશક, એકમ અને 100 એટલું જ તમારે જોવાનું. દશક, એકમ, 100 અને દશાંશ. આમાં બધું આપેલું, જેટલી લાઈન હોય એટલા ગણવાના. આ જુઓ દશકની કેટલી? 1, 2 અને 3 લાઈન. તો પેલામાં દશકની જગ્યાએ 3 લાઈન લખવાનું. 100માં એક છે તો કે નથી, તો એમાં શું લખશો? 0 લખશો. પછી એકમ તો કે 1 છે તો એમાં 1, અને દશાંશ તો કે 2 છે તો 2. હવે દશાંશ પછી જે સંખ્યા આવે પોઈન્ટ પછી એને શું કહેવાય? દશાંશ. એટલે જવાબ શું આનો થયો? 31.2. બરોબર. એવી જ રીતે આમાં 100 કેટલા તો કે 1, દશક કેટલા તો કે 1, એકમ એકય નથી એટલે 0, દશાંશ તો કે 4, એટલે જવાબ શું થાય? 110.4. ડન. જો છે આ વિસ્તૃત માહિતી આપેલી, હું જે બોલ્યો હોય આમાં લખેલું હોય, એટલે વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. ઓકે. પછી શું કીધું? દશાંશ સંખ્યાની સ્થાન કિંમત લખવાનું. સ્થાન કિંમત મેં તમને સમજાવી દીધી. એકમ, દશક, 100, 1000 અને 10,000 ને લાખ, એ પહેલા ચેપ્ટરમાં જ આપણે આવી ગયું. તો જોતું જવાનું, પોઈન્ટ પછી પહેલાં ડાબી બાજુ જવાનું, પછી જમણી બાજુ જવાનું. એટલે આ 9 રહ્યા એની સ્થાન કિંમત શું થાય? એકમ. પછી આ 1 રહ્યા એની દશક, અને આ પોઈન્ટ પછી જમણી બાજુ રહ્યા એનું શું થાય? દશાંશ. અને પોઈન્ટ પછી જો બીજી કોઈ સંખ્યા આપેલી હોય, પેલી નહીં બીજી, તો ત્યાં શું આવશે? શતાંશ. અને ત્રીજી આપેલી હોય તો સહસ્ત્રાંશ. આમાં આપણને પોઈન્ટ પછી 1 સુધી જ આપેલું હોય એટલે અહીંયા શું આવશે? દશાંશ. લખવાનું કઈ રીતે? 1 ગુણ્યા 10 વત્તા 9 ગુણ્યા 1 વત્તા 4 ગુણ્યા 1ના છેદમાં 10 છે, એવી રીતે લખેલું.
પછી 0.3નો હિસાબ કરશે. 0.3માં શું કીધું? 0.3માં તો આ રહ્યા એ એકમનું સ્થાન આવે, એટલે 0 ગુણ્યા 1 વત્તા 3 0.3 રહ્યા એ શેમાં આવે? દશાંશમાં આવે, એટલે 3 ગુણ્યા 1ના છેદમાં 10. ડન. એવી જ રીતે ચોથાનું જોવો, એમાં શું આવશે? આ એકમ 0ના અને આ દશક, તો 10 ગુણ્યા 1 વત્તા 0 ગુણ્યા 1 વત્તા 6 ગુણ્યા 1ના છેદમાં 10. ડન. એવી જ રીતે પાંચમું ચોથાનું જુઓ તો 2 ગુણ્યા 100 વત્તા 0 ગુણ્યા 10 વત્તા 5 ગુણ્યા 1 વત્તા 9 ગુણ્યા 1ના છેદમાં 10. ડન. બરોબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એની પહેલાં તમારે લખવાનું હોય તો વિડીયો પોઝ કરી અને લખી નાખવાનું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, એમાં કાંઈ નથી, એમાં બધી વસ્તુ આપેલી છે, તમારે ખાલી પોઈન્ટમાં જે સંખ્યા લખવાની છે, બીજું કાંઈ નથી કરવાનું. 7 દશાંશ, 7 અને દશાંશ એટલે શું થાય? 7 દશાંશ એટલે પહેલાં 7 લખવાના, દશાંશ એટલે પછી કઈ આવે? પોઈન્ટ પછીની સંખ્યા આવશે, એટલે આ પોઈન્ટ પછી, એટલે પોઈન્ટ પછીની સંખ્યા અને પોઈન્ટની આગળ શું મૂકવાનું? 0 મૂકવાનો, જો કાંઈ ન આપેલું હોય તો. એવી જ રીતે આમાં પહેલાં શું લખવાનું? દશાંશવાળી સંખ્યા લખી નાખવાની. કેટલા દશાંશ છે? 9. 9 દશાંશ છે તો પોઈન્ટ પછી લખવાનું, પોઈન્ટ પછી એટલે જમણી બાજુ પોઈન્ટની. અને હવે આગળ કેટલા છે? તો કે 2 દશક, 2 દશક, 2 દશક. તો એકમની સંખ્યા આપી છે? નથી આપી, તો એની જગ્યાએ શું મૂકી દેવાનું? પ્રેમથી 0 મૂકી દેવાનું. દશક તો 2, એટલે જવાબ શું થાય? 20.9. બરોબર. 2 ગુણ્યા 10 વત્તા 9 ગુણ્યા 1ના છેદમાં 10. બરોબર. પછી 14.6, 14.6. પછી 100 અને 2 એકમ, 1 વત્તા 100 પ્લસ 2 ગુણ્યા 1 એટલે 102. આવો જવાબ થાય. શું દશાંશની આપણને સંખ્યા કંઈ કીધી નથી એટલે આપણે કંઈ લખવાની આવતું નથી. પછી 600.8, આ 600, હવે પોઈન્ટ મૂકવાના, આ પોઈન્ટ અને અહીંયા 8. ડન. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. દશાંશ સ્વરૂપે લખો એટલે 5ના છેદમાં 10 છે, તો મારે 10 કાઢવા હોય તો પોઈન્ટ કઈ બાજુ કરશે? અહીંયા પોઈન્ટ હોય 5.0. હવે પોઈન્ટ કાઢું, એક એકડા પછી એક મીંડો એટલે 0.5 થાય. એવી જ રીતે આમાં 3 વત્તા 7ના છેદમાં 10 એટલે 0.7 થઈ ગયા.
એક મીંડું હતું એકની પાછળ એટલે પોઈન્ટ ડાબી બાજુ ખસે, પોઈન્ટ ડાબી બાજુ ખસે એટલે 0.7 એટલે 3.7. 200 વત્તા 60 વત્તા 5 વત્તા 1ના છેદમાં 10 એટલે 265, બરોબર, અને 1ના છેદમાં 10, 200 વત્તા 60 અને 1ના છેદમાં 10 એટલે કેટલા થાય? 0.1 થાય, વત્તા 0.1 એટલે 265.1. પછી 70 વત્તા 8ના છેદમાં 10, 70 પ્લસ 8ના છેદમાં 10 એટલે 0.8, 70.8. એવી જ રીતે 88ના છેદમાં 10, એક પોઈન્ટ ખસે એટલે આ 88 બીજા આંકડો રહ્યો 88નો એકમનો, કે એના પછી પોઈન્ટ હોય તો એક પોઈન્ટ ખસે, તેની આગળ આવતો રહ્યો એટલે 8.8. એવી જ રીતે 4 પોઈન્ટ એટલે 4.2 દશાંશ મિશ્ર અપૂર્ણાંક કહેવાય. 4નો 10 ભેગો ગુણાકાર એટલે 40 અને એમાં 2 ઉમેરવાના ઉપરના એટલે 42. 4 દાન 40 વત્તા 2 એટલે 42, છેદમાં 10. હવે છેદમાં 10 હતા એટલે 42 બગડા પછી પોઈન્ટ હોય તો એની આગળ આવતો રહે એટલે 4.2. એવી જ રીતે 3ના છેદમાં 2, 3 ભાગ્યા 2 તો 2 એકા 3માંથી 2 જાય તો 1, અહીંયા ભાગ ન આવે એટલે અહીંયા અને અહીંયા આવી જાય 0, એટલે 2 પંચા 10, અહીંયા 0 આવી ગયા એટલે 2 પંચા 10, 0 કેન્સલ એટલે 1.5. એવી જ રીતે 2ના છેદમાં 5, એમ ન કરવું હોય તો છેદમાં 2, છેદમાં 10 લઈ આવવાના. છેદમાં 10 લઈ હોય તો 5ના ઘડિયામાં 10 ક્યારે આવે? તો કે 5 2 10 થાય, તો છેદને 2 વડે ગુણ્યા તો અંશને 2 વડે તમારે ગુણવા પડે, તો 4 થાય, 2 ગુણ્યા 2 4 અને છેદમાં શું આવે? 10. તો હવે પોઈન્ટ અહીંયા હોય તો એની આગળ લઈ લેવાનો એટલે 0.4. એવી જ રીતે સેમ આ ક્વેશ્ચન તમારે જાતે કરવાનો, જે વારો કરાવી દઉં અને કે વારો જાતે કરવાનો આવશે. 3 ગુણ્યા 5 એટલે 15 અને એમાં આ બેનો ગુણાકાર, એમાં આ ઉમેરવાના ઉપરની સંખ્યા, 3 પચા 15, 15 ને 3 18, 18ના છેદમાં 5. હવે એમાં કેટલા કરવાના? તો કે 2 વડે ગુણાકાર કરવાનો, કારણ કે 10 થવા જોઈએ ને આપણે. 5ના ઘડિયામાં 10 ક્યારે આવે? તો કે 2 વડે ગુણાકાર કરો ત્યારે 36ના છેદમાં 10, બરોબર. એક પોઈન્ટ ખસે એટલે 3.6 છેદના 10 નીકળી જાય. વિડીયો પોઝ કરી અને આન્સર 1થી H સુધીના અને I J K સુધીના વિડીયો પોઝ કરી નાખવાનો અને વ્યવસ્થિત રીતના લખી નાખવાના, બાકી બુક બનાવવાની એટલે જેથી વાંચવામાં સરળતા રહે. આ ક્વેશ્ચન ઓકે, સરસ. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ.
દશાંશ અપૂર્ણાંકને શું કરવાનું છે? અપૂર્ણાંકમાં લખી અને સરળ સ્વરૂપમાં ફેરવવાના. સરળ સ્વરૂપમાં ફેરવવાના એટલે પોઈન્ટ હવે કઈ બાજુ ખસેડવાનો? જમણી બાજુ જવા દેવાનો, એટલે છેદમાં આવવા માંડે. ઓનાથી વિરુદ્ધ પ્રક્રિયા. ઓલા છેદમાંથી આપણે 1ના છેદમાં 10 હતું એ કાઢતા હતા. હવે આમાં શું કરવાના? ઉમેરવાના. ઉમેરવાના હોય તો પોઈન્ટ હવે કઈ બાજુ ખસશે? જમણી બાજુ. તો આમાં પોઈન્ટ આ બાજુ ખસેડું તો છેદમાં એક પોઈન્ટ ખસેડું તો છેદમાં એકની પાછળ એક મીંડું આવે, 6ના છેદમાં 10. એવી જ રીતે આમાં 25ના છેદમાં 10, છેદ જે જગ્યાએ ઉડતા હોય ત્યાં ઉડાડી દેવાના. જોઈ લઈએ આપણે ઉડાડેલા છે, આ ઉડાડેલા છે. અહીંયા બે વડે છેદ ઉડે એટલે 3 અને અહીંયા 2 પંચા 10 એટલે 3 2 6 અને 2 પંચા 10 એટલે 3ના છેદમાં 5. એવી જ રીતે આમાં 25 25 25 અને 5ના છેદમાં 2 એટલે 5ના છેદમાં 2 આપણો આન્સર. હવે આ એકમાં કાંઈ કરવાનું નથી એટલે એક પોઈન્ટ ખસેડો, 1.0 છે એટલે એક પોઈન્ટ ખસેડો એટલે 10 છેદમાં 10, 10 ગુણ્યા 10 1, એટલે એ કંઈ કરવાની બહુ જરૂર રહેતી નથી. કેટલામો ક્વેશ્ચન? ચોથો. 38ના છેદમાં 10, કારણ કે એક પોઈન્ટ જમણી બાજુ ખસે એટલે 3.8માંથી 38 થઈ જાય, છેદમાં 10 આવી જાય, બે વડે છેદ ઉડાડો એટલે 19ના છેદમાં 5. એવી જ રીતે 137ના છેદમાં 10, છેદ ઉડશે તો કે ન ઉડે એટલે એ એમનેમ રહેવા દેવાના. ન ઉડતા હોય તો છેદ પરાણે નહીં ઉડાડવાના, ઉડતા હોય ત્યાં જ ઉડાડવાના. આ 21.2 છે તો 212 થઈ જાય, કારણ કે પોઈન્ટ જમણી બાજુ ખસે જાય, બેની ઓલી બાજુ વયો જાય જમણી બાજુ, છેદમાં 10, બેને બે વડે ભાગ ઉડી જાય આરામથી. એ આપણો આન્સર. એ ભાગાકાર તમારે જાતે કરવાનો રહેશે, બરોબર? 212ને બે વડે ભાગશો અને 5 અહીંયા નીચે તો 5 જ આવશે. હવે 212ને બે વડે ભાગો અને જે જવાબ આવે એ તમારો આન્સર 106 આવશે એવું હું કહીશ નહીં. વિડીયો પોઝ કરી અને 1થી 5 એ ક્વેશ્ચન આન્સર લખી નાખવાના. હવે આના માટે થોડુંક વધારે આગળ મીમીને સેન્ટીમીટર સમજાવવા પડે તો લેક્ચર બહુ લાંબો થઈ જાય, તો વધુ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશે. તો thank you વિદ્યાર્થી મિત્રો.